આવશે.
આવો ને સંજયભાઈ.
સાંભળ્યું છે કે આ આધાર કાર્ડમાં કંઈક ફેરફાર આવવાના છે, તો શું છે આ ફેરફાર સાહેબ?
આની અંદર ફેરફાર તો આવવાના છે. હવે ફેરફાર શું છે ખબર છે? તો આપણું જે આધાર કાર્ડ છે એની અંદર હવે ખાલી ક્યુઆર કોડ અને ફોટો જ રહેવાનો છે, એ સિવાયની તમામ માહિતી છે એ નીકળી જવાની છે.
વળી પાછા આ આધાર કાર્ડમાં ફેરફાર કરવાનું કારણ શું છે સાહેબ?
આનું કારણ એવું છે સંજયભાઈ કે તમે જ્યારે જ્યારે તમારા ડોક્યુમેન્ટ એટલે કે આધાર કાર્ડ આપો છો, તેની અંદર તમારું નામ, તમારું એડ્રેસ, તમારા મોબાઈલ નંબર, એ તમામ પ્રકારની વિગત હોય છે અને જે આપણે જ્યાં ને ત્યાં આપતા હોઈએ છીએ. હવે એ જે માહિતી છે એને સુરક્ષિત કરવાના હેતુથી યુઆઈડીએઆઈ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે કે આપણા આધાર કાર્ડ નવા બનશે અને અપડેટ થશે, કે જેમાં માત્ર ફોટો અને ક્યુઆર કોડ જ હવે જોવા મળવાનો છે. આ અપડેટ થવા જઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આધાર કાર્ડની અંદર શું છે નવા અપડેટ, શું ફેરફાર થવા જઈ રહ્યા છે અને આ કરવા પાછળનું કારણ શું છે, એ તમામ પ્રકારની માહિતી હું આજનો લેક્ચર એટલે કે આજની ચર્ચાની અંદર લઈને આવી રહ્યો છું. તો જોવાનું ચૂકશો નહીં, આજે રાત્રે અગિયાર વાગ્યે only on ICE Rajkot official channel પર. અને સંજયભાઈ, તમે પણ આ વીડિયો જોવા અચૂક આવી જાજો.
ઓકે સાહેબ.